નાસ્તામાં રોજ રોજ શું આપવું? બાળકોને નાસ્તો નવો નવો જોતો હોય રોજ રોજ, તો આપણે શું બનાવીને આપવું? તો આજે મેં મારા દીકરાની પસંદનો નાસ્તો બનાવ્યો છે એકદમ ઇઝી રીતે. અને ખાસ વાત તો એ છે આમાં કે આ મેંદા વગર બન્યો છે અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તો જો તમે પણ એવો પ્રશ્ન હોય તમને પણ કે નાસ્તામાં રોજ રોજ શું બનાવવું અને શું આપવું, તો તમે આ બાળકોને આપી શકો છો. તો એના માટે મેં એક કપ જેટલો અહીંયા સોજી લીધેલો છે. એને આપણે છે ને થોડું મિક્સરમાં ક્રશ કરીને લેવાનો છે, કારણ કે આનો આપણે લોટ ભેગો કરવાનો છે, એટલે કે લોટ બાંધવાનો છે, એના પછી આ બનશે. તો જો આ રીતનો છે સોજી, તો એને હું મિક્સરમાં એકદમ સરસ આમ થોડોક પાવડર જેવો કરી દઈશ. એમ અધકચરો હશે તો ચાલશે અને પાવડર જેવો હશે તો પણ વાંધો નહીં. એટલે આ નાસ્તો એકદમ ક્રિસ્પી પણ બનશે અને ટેસ્ટી પણ બનશે અને બાળકો શું મોટાને પણ એટલો બધો ભાવશે, એટલો સરસ બનશે અને ચા સાથે તો ઓર મજા આવશે. આમનામ ખાશો તો પણ મજા જ આવશે. તો જો આ રીતનો થવો જોઈએ, હું તમને દેખાડું તો એક કપમાંથી ઘણા બધા મતલબ આપણો આ નાસ્તો બનશે. જો આ રીતનો મેં લોટ જેવું કરી દીધેલું છે, તો એને કાઢી લઈએ. હવે એના અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું. અહીંયા છે ને બહુ ઓછા મસાલામાં બનશે આ નાસ્તો અને તોય તમને લોકોને બહુ મજા આવશે ખાવાની, એમ એટલો બધો ટેસ્ટી બનશે આ. તો હવે આપણે હંમેશા જ્યારે પણ સોજી કે તમે રવો કે એવું યુઝ કરતા હોય ને, તો એને તમારે ગરમ પાણીમાં જ લોટ બાંધવાનો, તો એનું મતલબ પ્રોપર રિઝલ્ટ મળશે તમને. તો અહીંયા મેં થોડું સતત પાણી, એટલે નવસેકું જે ગરમ પાણી કહેવાય ને એવું આપણે લેવાનું છે. તો અહીંયા આપણે તેલની જગ્યાએ હું અહીંયા ઘીનું મોણ આપીશ. તો પહેલાં આપણે પાણી કાઢી લઈએ. તો અહીંયા મેં આપણે હાથ બોળી શકીએ ને એવું પાણી તમારે લેવાનું રહેશે, નવસેકું ગરમ હોય એવું, એકદમ ગરમ નહીં, નહીં તો લોટ જ તમે નહીં બાંધી શકો અને લોટમાં ગઠ્ઠા થઈ જશે જો બહુ ગરમ હશે ને તો. તો અહીંયા હું ઘીનું મોણ આપું છું. તો એક કપ સોજી સામે મેં દોઢ ચમચી જેટલું ઘી લીધેલું છે. અહીંયા તમે તેલમાં પણ મોણ આપી શકો, પણ ઘીથી વધારે ક્રિસ્પીનેસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો અહીંયા થીજેલું જે કહેવાય ને એવું જામેલું ઘી છે, તેવું દોઢ ચમચી જેટલું મેં લીધેલું છે અને એને સરસ રીતે લોટમાં પહેલાં મિક્સ કરી દઈએ. તો તમે એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કરી શકો. અને હવે આપણે થોડો થોડો પાણી લેતા જઈ અને લોટને ભેગો કરતો જવાનો છે. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો ભેગો કરવાનો, પણ અહીંયા એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. તો એમાં કેટલા પાણીની જરૂર પડશે પરફેક્ટ મેઝરમેન્ટ તમને હું આપી દઈશ હમણાં. જો આ રીતે એકદમ સરસ, એટલે છે ને આને તમે ક્રશ કર્યું છે ને એટલે લોટ ઇઝીલી બંધાશે. જો તમે આમનામ રાખશો ને સોજી તો નહીં મજા આવે, એકદમ આમ દાણા દાણા જેવું રહેશે અને જ્યારે તમે એને વણશો ને ત્યારે વણવા ટાઈમે ફાટી જશે, એટલા માટે તમારે ક્રશ કરવું જરૂરી છે. હવે આપણે વધારે પાણીની થોડું થોડું આ રીતે હાથમાંથી લઈ અને એડ કરતા જવાનું.
જેથી કરીને વધારે પાણી ના પડી જાય લોટમાં. તો આ રીતે એકદમ સરસ સ્મૂધ લોટ બંધાણો છે, જો એકદમ કઠણ નહીં, ઢીલો નહીં એવો. તો એના માટે મારે અહીંયા અડધો કપથી બે ત્રણ ચમચી ઓછા પાણીની જરૂર પડી છે. હવે રવાનો કેટલું પાણી પીવે છે એ રવાની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે. અત્યારે આપણે એને રેસ્ટ આપવાનો છે, તો અહીંયા આપણે દસ મિનિટનો રેસ્ટ આપવો કમ્પલસરી છે. એમ રેસ્ટ મળશે તો જ રવો પાણી પી જશે અને પ્રોપર એકદમ સરસ એનું ટેક્સચર બનીને રેડી થશે. હવે અહીંયા આપણે એક મસાલો બનાવવાનો છે, તો અડધી ચમચી મરચું, થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડો મેં આમાં સંચળ પાવડર નાખેલો છે. જો એના અને તમે જો ઈચ્છો તો થોડો ચાટ મસાલો પણ એડ કરી શકો. એ બધી વસ્તુને આપણે મિક્સ કરી રાખી દીધેલો છે. બહુ ઇઝી મસાલો છે અને સિમ્પલ મસાલો છે. હવે અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેલ પણ ગરમ થવા મૂકી દઈએ. જો આ રીતે તમે તમે જોઈ શકો છો. જો હવે થોડા પાણીની જરૂર પડશે, કારણ કે આટલું આપણે મીડિયમ લોટ બાંધી અને મૂકવાનો, કારણ કે રવો કેટલું પાણી પીવે છે તમને આઈડિયા નહીં આવે, થોડું પ્લસ માઇનસ પાણી થશે. તો અહીંયા બે ચમચી જેટલું ફરી મારે પાણીની જરૂર પડી છે. જો આ રીતનો લોટ થઈ ગયો છે, તો અહીંયા થોડું પાણી લઈ આ રીતે એકવાર સરસ રીતે કૂણવી લેવાનો રહેશે, એટલે એકદમ સરસ સ્મૂધ એનું આમ વણાશે એમ. એટલા માટે આપણે પછી પાણી એડ કરશું આ રીતે. તો થોડું થોડું પાણી લઈ ફરી એને સરસ સ્મૂધ કરી દઈએ. તમે જુઓ કેટલો સ્મૂધ થઈ ગયો છે, આમ વણાઈ શકે ને એવો લોટ થવો જોઈએ. હવે થોડું તેલવાળો હાથ કરવાનો અને તેલવાળા હાથેથી એને સરસ રીતે મસળી દેવાનો એકવાર. તો આ રીતે એને ગ્રીસ કરવું જરૂરી છે, જેથી કરીને છૂટું છૂટું નહીં થાય, વણવા ટાઈમે ફાટી ના જાય. હવે બે લુવા કરી દઈએ. તો અહીંયા તમે બેથી ત્રણ લુવા કરી શકો અને પાટલીની સાઇઝની રોટલી જેવું આપણે વણી દેવાનું છે. તો એકદમ ઇઝીલી તમે વણી શકશો, કારણ કે આપણે એને તેલથી ગ્રીસ કરી દીધેલો છે લોટને, જેથી કરીને ચીપકશે પણ નહીં અને વણાઈ પણ સરસ રીતે જશે એકદમ ઇઝીલી. તો આમાં બહુ મહેનત નહીં લાગે બનાવવામાં, પણ એમ કહેવાય ને ખાલી તમારે તળવા માટે કઈ રીતે ધ્યાન રાખવું એ એક જોવાનું રહેશે. તો આ રીતની મારી પાસે એક મોલ્ડ છે, આપણે કપકેક કરીએ ને એ વાળો છે, એટલે કોઈ બી શેપ તમે લઈ શકો તમારી પાસે જે હોય. તો બાળકોને આવી રીતે અલગ અલગ શેપમાં આપશો ને તો એને મજા પણ આવશે અને હોશે હોશે ખાશે પણ એમ. એટલે મેં અત્યારે આ રીતનું મારી પાસે હતું તો મેં લઈ લીધેલું છે. તમે રાઉન્ડ શેપ પણ કરી શકો અને બજારમાં પણ મળે છે મોલ્ડ અલગ અલગ, જે બિસ્કિટના હોય ને શેપવાળા બધા અલગ અલગ કે ચોકલેટ્સવાળા, તો એને પણ તમે આ રીતે મોલ્ડ કરી શકો એમ યુઝ. તો હવે આપણે વધારાનો જે લોટ હતો એ કાઢી લઈએ. તો જો કેટલું સરસ મજાના ફૂલ જેવું બની ગયું છે. તો તેલ પણ સરસ આવી ગયું છે, એકદમ ધુમાડા નીકળે એવું ગરમ કરવાનું. અને ગરમ તેલ એટલે મતલબ ગેસ ફાસ્ટ રાખી, એટલે કે હાઈ ફ્લેમ પર જ બધી જ puri જેવું આપણે કહીએ આને અત્યારે એ નાખી દેવાનું. પછી મીડિયમ ટુ લો ફ્લેમ કરી દેવાની અને પછી બીજી સાઈડ પલટાવવાનું, એકદમ ઉપર આવી જાય ને પછી જ પલટાવવાનું. અને આને એકદમ આમ કહેવાય ને ડાર્ક બ્રાઉન થાય ને ગોલ્ડન બ્રાઉન જેવો, ત્યાં સુધી એને થવા દેવાની છે. જો આ રીતનો કલર ચેન્જ થઈ જશે. અને આ બધી વસ્તુ તમારે લો ફ્લેમ પર કરવાની, મીડિયમ ટુ લો ફ્લેમ પર.
એટલે જેથી કરીને એકદમ ક્રિસ્પી બનશે. અને જો પડી રહેશે ને તો ઢીલી નહીં પડી જાય, નહીં તો જો થોડું ફાસ્ટ ગેસે તમે કરશો તો ઉપરથી કલર તો આવી જશે અને અત્યારે ક્રિસ્પી લાગશે, પણ જો ડબ્બામાં ભરીને રાખશો ને તો એ થોડી ઢીલી થઈ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતનું સરસ મજાનો આપણા પૂરી બની ગઈ છે. આને તમે એઝ એ પાણીપુરીની જેમ પણ ખાઈ શકો. મારો દીકરો તો આના અંદર પૂરણ ભરી અને પાણીથી પણ ખાય છે એમ પાણીપુરીની જેમ. અને આ રીતે ચાટ મસાલો નાખી, એટલે કે જે આપણે બનાવ્યો ને અત્યારે આ મસાલો, એને નાખી અને એમ પણ બહુ મસ્ત લાગે. તો આને હું સ્કૂલમાં આ રીતે આપું છું ઘણીવાર. તો જો એકદમ સરસ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. તે એકવારનો જ્યારે ઘાણ એટલે કે એકવારનું જે તળાઈ જાય ને એટલે ઉપરથી મસાલો છાંટી દેવાનો. તો આ રીતે એકદમ ટેસ્ટી crispy puri બનીને રેડી થશે. આને તમે દિવાળી નાસ્તામાં પણ યુઝ કરી શકો અને બાળકોના ટિફિનમાં પણ આપી શકો અને આમનામ નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકો. તો ચલો ફરી મળીએ નવી રેસીપી સાથે. Thank you.